ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વિધાનસભા કેન્ટીનમાં ખાતા હોય તો સાવધાન થઈ જજો, કારણ કે વિધાનસભા કેન્ટીનના ભોજનમાં પીરસાય છે વાળ. વિધાનસભાની નવી બનેલી કેન્ટીનના ભોજનમાંથી વાળ નીકળ્યો છે. પુલાવની બે ડીશમાંથી વાળ નીકળ્યો છે. વીઆઈપી લોન્જમાં પીરસાયેલા ભોજનની પ્લેટમાં વાળ નીકળ્યો છે. વીઆઈપી લોન્જમાં વાળ નીકળતા ફરિયાદ કરવામાં આવી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે પુલાવમાંથી વાળ નીકળ્યો છે. ગાંધીનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગર વિધાનસભા કેન્ટીનમાં ખાતા હોવ તમે તો સાવધાન થઈ જજો, કારણ કે ભોજનમાંથી વાળ નીકળ્યું છે. વિધાનસભાની કેન્ટીનના ભોજનમાં વાળ પીરસાય છે. વિધાનસભાની નવી બનેલી કેન્ટીનના ભોજનમાંથી આ વાળ નીકળ્યો હોવાની ઘટના ઘટી છે. પુલાવની બે ડીશમાંથી આ વાળ નીકળ્યો છે. વીઆઈપી લોજમાં પીરસાયેલા ભોજનની પ્લેટમાં વાળ નીકળ્યો છે. તો વાત કરીએ, રાજ્યમાં અવારનવાર આવી જ રીતે ખાદ્ય પદાર્થોમાંથી અજીબો ગરીબ ચીજ વસ્તુઓ નીકળવાનો સિલસિલો જે છે તે યથાવત છે. ત્યારે હવે તો વિધાનસભાની કેન્ટીનમાંથી જ આવી રીતે વાળ નીકળ્યો હોવાની ઘટના ઘટી છે. વિધાનસભાના કેન્ટીનમાં જે ભોજન પીરસાય છે તેમાં વાળ નીકળ્યું છે. કેન્ટીનના ભોજનમાંથી વાળ નીકળતા ચકચાર મચી જવા પામી છે. આપને જણાવી દઈએ કે આ વાળ જે છે તે પુલાવની બે ડીશમાંથી નીકળ્યો હતો, એ પણ વીઆઈપી લોજમાં આ ભોજન પીરસાયું હતું અને વીઆઈપી લોજમાં ભોજનની પ્લેટમાંથી વાળ નીકળતા ચકચાર મચી જવા પામી છે. એટલે કે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ઓછી ગુણવત્તા વાળું ભોજન પીરસાઈ રહ્યું હોવાનું પણ જોવા મળી રહ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, જે રીતે રાજ્યમાં અવારનવાર આવી જ રીતે ખાદ્ય પદાર્થોમાંથી અજીબો ગરીબ વસ્તુઓ નીકળવાનો સિલસિલો હજુ પણ યથાવત છે, ત્યારે હવે તો આ વિધાનસભાની કેન્ટીનમાં ભોજનમાંથી પુલાવમાંથી વાળ નીકળ્યો હોવાની ઘટના ઘટી છે, શું કહેશો?
જી ચોક્કસ, જે પ્રમાણે અવારનવાર જે ઘટના બનતી જાય છે અને જે ખાવાનામાંથી જે ભોજનમાંથી જે જીવજંતુને નીકળતી હોય છે તેને લઈને જે ગુજરાત સરકાર દ્વારા જે ફૂડ એન્ડ ડ્રગ્સનું જે વિભાગ છે તેના દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. આજે વિધાનસભાની કેન્ટીનમાંથી ભોજનમાંથી વાળ નીકળતા બે જણાએ જે ભોજન મગાવ્યું હતું તેમાં બંનેમાંથી વાળ નીકળતા ચકચાર મચી જવા પામી હતી અને પુલાવની બે ડીશમાંથી આ વાળ નીકળ્યા હતા અને ભોજન માટે પીરસાયેલી ડીશમાંથી વાળ નીકળતા તમામ લોકો અવાક થઈ ગયા હતા અને વીઆઈપી લોન્જમાં પણ પીરસાયેલી ભોજનમાંથી વાળ નીકળતા એક ફરિયાદ કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો હવે તો વિધાનસભાની કેન્ટીનમાં જો તમે ખાતા હોવ તો ચેતી જજો, એટલે કે સાવધાન થઈ જજો, કારણ કે હવે વિધાનસભાની કેન્ટીન કેન્ટીનના ભોજનમાં પણ વાળ પીરસાય છે. વિધાનસભાની નવી બનેલી કેન્ટીનના વીઆઈપી ડિશમાંથી પુલાવ નીકળ્યો છે. વીઆઈપી લોન્જમાં પીરસાયેલા ભોજનની પ્લેટમાં વાળ નીકળ્યો હોવાની ઘટના ઘટી છે.